નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ભરૂચથી ભરૂચ તાલુકાના ટંકારીયા ગામમાં ગત રોજ સાંજના મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં બે પરિવારના લોકો એકબીજા પર ચપ્પુ વડે હુમલો કર્યો હોવાની માહિતી મળી છે, જેમાં કુલ 3 લોકોને ઈજાઓ પહોંચતા પાલેજ પોલીસે બંને પક્ષ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. વિગતવાર વાત કરીએ તો ટંકારીયા ગામમાં રહેતા ઇમરાન અબ્દુલ કાદર પટેલે નોંધાયેલી ફરિયાદ મુજબ જોઈએ તો ઇમરાન પટેલ તેમના ગામમાં ઇલેક્ટ્રિકની દુકાન ચલાવતા ફારૂક બસેરીને 9 મહિના પહેલાં રિપેર કરાવવા આપેલ પંખો લેવા ગયા હતા. તે સમયે ફારૂક બસેરીએ ઇમરાન પટેલને કહ્યું હતું કે તારી પાસેથી મેં પંખો લીધો નથી, મેં અઝીમભાઈ પાસેથી પંખો લીધો છે, તું અહીંયાથી જતો રહે નહીં તો મારીશ. જેથી ઇમરાન ત્યાંથી નીકળીને મક્કા મસ્જિદમાં નમાઝ પઢવા ગયા હતા. ઇમરાન નમાઝ પઢીને ઘરે જતો હતો તે સમયે શોકત યાકુબભાઈ બસેરી અને તેનો બનેવી મોહસિન મોહમ્મદ તેની પાસે આવીને તું ફારૂકભાઈ જોડે કેમ દાદાગીરી કરતો હતો તેમ કહીને મોહસિને ઇમરાનનું ગળું પકડી લીધેલ અને શોકતે તેના હાથમાં રહેલી તેના પર હુમલો કરીને માર માર્યો હતો. આ સમયે યુનુસ આદમ ગણપતિએ પણ તેને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ત્યારબાદ ઇમરાનને ત્યાંથી ભાગીને બાઇક લઈને હોસ્પિટલ જતો હોય ત્યારે કિશનાદ ફાટક પાસે બેહોશ થઈ જતા કોઈ ઈસમે તેને પાલેજ સીએચસી હોસ્પિટલમાં સારવાર માટે દાખલ કર્યો હતો. જ્યારે સામે પક્ષમાં શોકત બસેરી નોંધાવેલી ફરિયાદમાં જોઈએ તો શોકત બસેરીના કાકા ફારૂક બસેરી ટંકારીયા ગામમાં ઇલેક્ટ્રોનિકની દુકાન ચલાવે છે. તેમની દુકાને એક વર્ષ પહેલાં અઝીમ યાકુબ હાંડલિયા નામનો વ્યક્તિ પંખો રિપેર કરવા માટે આપી ગયો હતો. ત્યારબાદ ગતરોજ ઇમરાન પટેલ નામના વ્યક્તિએ આવીને શોકત બસેરીના કાકા ફારૂક સાથે કેવો પંખો આપ્યો કે બગડી ગયો કહીને બોલાચાલી કરી ઝઘડો કર્યો હતો, જેની જાણ ફારૂકભાઈએ શોકત બસેરીને કરી હતી. જેથી શોકત બસેરી અને સમીર બસેરી ઇમરાન પટેલને સમજાવવા માટે તેના ઘરે જતા હતા. તે સમયે ઇમરાન તેમને મક્કા મસ્જિદ નજીક મળી જતા તેઓ વાતચીત કરી રહ્યા હતા. તે સમયે નજીક જ રહેતા ઇમરાનનો નાનો ભાઈ ફૈઝુ અબ્દુલ્લા કાદરે હાથમાં છરો લઈને દોડી આવતા ઇમરાને પણ પોતાની પાસેના છરા વડે બંને ભાઈઓએ શોકત અને સમીર પર હુમલો કરી દીધો હતો, જેમાં શોકત બસેરીને હાથના ભાગે અને સમીરને પીઠના ભાગે છરો વાગતા બંનેને ગંભીર હાલતમાં સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં પાલેજ પોલીસે બંને સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Bharuch.
શું નામ છે ભાઈ?
મારું નામ શોકત બશેરી.
શોકતભાઈ, શું ઘટના બને, સમગ્ર ઘટના વિશે કહેશો?
આ લગભગ ભાઈ જે અમદાવાદથી રહેવા આવેલા છે બંને ભાઈ, એમની સાથે મારા કઝિનને ઝઘડો થયેલો હતો સાંજે લગભગ 5:30-6 વાગે. તો એ ઝઘડો બંધ થઈ ગયા ત્યારે પછી બે રોજા પછીનો 7:30 વાગ્યાનો ટાઈમ હતો, ત્યારે એ ભાઈ જોડે મારે વાતચીત ચાલતી હતી કે હવે રમઝાન માસની અંદર શું લડાઈ કરવાની ને નાની નાની બાબતમાં લડવાનું નહીં, એવી વાતચીત મોટા ભાઈ જોડે ચાલતી હતી. તે નાનો ભાઈ આવી ને જેમ ફાવે તેમ ગાળો બોલવા માંડ્યો. ગાળો બોલી એવાની અંદર મારા બીજા બધા કઝિનને, મારા મોહલ્લાના બધા મારા ફ્રેન્ડ લોકો હતા, એ બધા જ બોલવા કે ગાળા બોલ, ગાળા બોલ. એવાની અંદર એ ભાઈ ગભરાઈને છોરો કરીને વિશ્વાસ મળ્યો બધાને. ને પેલા બીજા ભાઈ પછી છોરો કર્યો બંને ભાઈએ. એવામાં એની વાઈફ આવી, એની વાઈફે મારો કોલર પકડી લીધો, ટી શર્ટનો મારું ગરબન પકડી લીધું. તો એની વાઈફ ભાઈ જોવા ગયો તો ફરી વાર પેલા ભાઈનો છોરો મારા હાથ પર જ વાગી ગયો. ને બંને ભાઈ નશામાં હતા ને બંને છોરો લઈને આવ્યા હતા મારવા.
એ બંને કોણ છે અને
એકનું નામ ઇમરાન છે, એક ફેજુથી ઓળખાય ને એ લોકો તો મતલબ કે ટપોરી જ છે ને અમદાવાદથી તડીપાર છે. ગોંજો વેચે, ચરસનો ધંધો કરે, બંટી કોઈ બ્રાઉન સુગર બી વેચે છે એ લોકો.
સાંજે કયા કારણસર મગજમારી?
મગજમારી મારા કઝિન જોડે છે એ વસ્તુ મને ખબર નથી. હું તો એકચ્યુઅલી એની જોડે ખાલી સિમ્પલી વાત જ કરતો હતો, પણ એનો મોટો ભાઈ જે નશામાં હતો ને નાનો ભાઈ, તે આવીને ડાયરેક્ટ ગાળો બોલવા માંડ્યો અને પછી છરા જ કાઢીને વિશ્વાસ માંડ્યો. છરો ખાસો મોટો હતો.
તમને બંને ભાઈઓને ક્યાં ક્યાં ઈજાઓ થઈ?
મને હાથમાં થયેલી છે, જમણા હાથમાં, ને પેલા બીજા મારા કઝિન છે તેને બૈરામાં કમરમાં થયેલું છે. મને એક જ હાથમાં બે બે ઘા વાગેલા છે.
આજ તારીખ 3 માર્ચ અને સોમવારના રોજ ભરૂચ તાલુકાના મોટા ટંકારીયા ગામ ખાતે એક પંખાની સામાન્ય બાબત બનેલી અને એ બાબતમાં બંને પક્ષ જ્યારે એક પક્ષના લોકો સામેવાળાને સમજાવવા ગયેલા કે ભાઈ આ વસ્તુ ખોટી છે, એક વ્યક્તિ પર દાદાગીરી કરતા, તે બાબતે સામે પક્ષના બે છોકરાઓ છે જેઓ ટંકારીયા ગામમાં રહે છે અને પહેલા અમદાવાદમાં રહેતા હતા, જેમના નામને સરનામા તો બહુ એકચ્યુઅલી મને ખ્યાલ નથી નામ, પરંતુ એ લોકો એકદમ આવેશમાં આવી અને ટંકારીયા ગામના બે છોકરાઓ, એક સમીર બસેરી અને એક શોકત બસેરી નામના બંને કઝિન ભાઈઓ હતા, એની ઉપર ઓચિંતો હુમલો કર્યો, જેમાં બંને છોકરાઓને શોકત છે જેના હાથમાં અહીંયા છરીઓ વાગે, 3 જગ્યાએ છરીઓ વાગેલી છે, જેમાં 15 જેટલા ટાંકા આવેલા છે અને સમીર છે જેને પીઠના ભાગે 3 જગ્યાએ ઘાવ વાગેલો છે મોટો, જેમાં 9 જેટલા ટાંકા આવેલા છે. આ ઘટના પાલેજ પોલીસ બાબતે અત્યારે અમને અહીંયા જાણવા મળ્યું. આ બાબતે અમે ઉચ્ચ કક્ષાના અધિકારીઓ, ભરૂચના એસપીસી મયુર ચાવડા સાહેબ, ડીવાયએસપી સાહેબ, ત્યાંની સ્થાનિક પોલીસના વ્યાસ મેડમને પણ આ બાબતે જાણ થઈ અત્યારે અને પોલીસે તાત્કાલિક એક્શન તો લીધેલી છે, પરંતુ અમે પ્રશાસન પાસે અપીલ કરીએ કે મળતી માહિતી મુજબ આ લોકો અમદાવાદથી આવેલા છે અહીંયા તડીપાર લોકો છે એવો અમને માહિતી મળેલી છે. આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને અમના શું ધંધા છે, એમનું શું બેકગ્રાઉન્ડ છે તપાસવામાં આવે. જ્યારે ટંકારીયા ગામના લોકો અહીંયા અત્યારે સિવિલ હોસ્પિટલમાં અમે પણ આવ્યા, એ ગામની દ્રષ્ટિએ અમારો એક નૈતિક જવાબદારી છે. કોઈ પણ ચમરબંધી હોય એ ચમરબંધીને છોડવામાં ન આવે. અમે જિલ્લા વહીવટીતંત્ર પાસે અપીલ કરીએ છીએ કે અમને અગાઉ તપાસવામાં આવે. અગાઉ પણ અમને ઉપર ઘણા કેસો નોંધાયેલા છે અને અમદાવાદથી એ લોકો અહીંયા આવીને ટંકારીયા ગામે આવી ને એમના શું ધંધા છે એ આખા નેટવર્કની તપાસ થવી જોઈએ. અમને આશા છે ભરૂચ જિલ્લાના બાહોશ એસપી શ્રી મયુર ચાવડા સાહેબ આ બાબતે ન્યાયિક તપાસ કરશે, આરોપીઓને સખતમાં સખત સજા મળે એવી અમારી માંગ છે. આજે બબ્બે જવાન જો દીકરા, જેની એક દીકરાની ઉંમર 25 વર્ષ છે અને એકની 26 વર્ષ છે. વારંવાર અગાઉ પણ આ લોકોએ ઘણા લોકોની ઉપર હુમલો કરવાનો પ્રયત્ન કરેલો છે. હું ભરૂચ પાલેજના પીએસઆઈ વ્યાસ મેડમને પણ અપીલ કરું કે મેડમ, આની નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને ગુનેગારોને બક્ષવામાં ન આવે એવી અમારી માંગ છે.